ભારતના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ સુઝૂકી મોટર ગુજરાત ખાતે ભારતના સૌ પ્રથમ ઓટોમોબાઈલ ઇન પ્લાન્ટ રેલવે સાઇડિંગ ઉદ્ઘાટન કર્યું. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આજે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડ (MSIL) ની સંપૂર્ણ માલિકીની સહાયક કંપની સુઝુકી મોટર ગુજરાત પ્રાઇવેટ લિમિટેડ ખાતે ભારતના સૌ પ્રથમ ઓટોમોબાઈલ પ્લાન્ટમાં રેલવે સાઇડિંગનું ઉદ્ઘાટન કર્યું હતું. પ્રધાનમંત્રીની આગેવાનીમાં ચાલી રહેલા ગતિ શક્તિ કાર્યક્રમના ભાગ તરીકે આ પ્લાન્ટની અંદર સ્થિત રેલવે સાઇડિંગ માલ સામાનની હેરફેરમાં કાર્બન ઉત્સર્જન ઘટાડવા, અશ્મિભૂત ઇંધણનો વપરાશ ઓછો કરવા અને માર્ગો પર વાહનોની ગીચતા ઘટાડવાનો હેતુ ધરાવે છે. એક વખત સંપૂર્ણ કાર્યરત થયા પછી ગુજરાત રેલવે સાઇડિંગ સુવિધા સમગ્ર ભારતના 15 જેટલા સ્થાનો પર વાર્ષિક ધોરણે 3,00,000 કાર ડિસ્પેચ કરી શકે છે. આ પ્રોજેક્ટ ગુજરાત સરકારના ગુજરાત રેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ (ગ્રીડ) અને ભારતીય રેલવેના સહકારમાં ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ (GIDC) તથા MSIL સાથે ભાગીદારીમાં વિકસાવવામાં આવ્યો છે. ગ્રીન લોજિસ્ટિકને પ્રોજેક્ટ સમર્પિત કરતા મારુતિ સુઝુકી ઇન્ડિયા લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર અને CEO Shri હિસાશી તાકેઉચીએ જણાવ્યું હતું કે, પ્રધાનમંત્રીના મહત્વાકાંક્ષી ગતિ શક્તિ કાર્યક્રમનો ભાગ બનીને અમે ગર્વની લાગણી અનુભવીએ છીએ, જે માલ સામાનની હેરફેરમાં કાર્યક્ષમતા વધારે છે. આજે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કરવામાં આવ્યું છે, કારણ કે અમે પોતાના ઉત્પાદન પ્લાન્ટ રેલવે સાઇડિંગ સુવિધા ધરાવતી ભારતની પ્રથમ ઓટોમોબાઈલ કંપની બની ગયા છે. 5.